હેલો ફ્રેન્ડ, Sachina કિચનમાં આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ચટપટો એવો નાસ્તો, એ પણ ચણામાંથી. બનાવવાની શરૂઆત કરીએ તો તેના માટે મેં કાબુલી ચણા લીધેલા છે. આ ચણાને 5થી 6 કલાક પલાળી અને પછી બાફી લીધેલા છે. તો આ બાફેલા ચણા એકદમ ઠંડા થઈ જાય ત્યારબાદ આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું. આ રીતે ચણાથી આપણને સારું એવું પ્રોટીન પણ મળે છે અને બાળકોને પણ આ રીતે ચણા આપીએ તો તેમને માટે પણ ખૂબ જ સારું રહે. તેની સાથે જ આપણે 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ અંદર એડ કરવાનો છે. તો આ રીતે થોડો ચણાનો લોટ અંદર એડ કર્યા બાદ તેની અંદર હવે આપણે રેગ્યુલર મસાલા કરી લેવાના છે. તેની અંદર આપણે થોડો હળદર પાવડર લઈશું, સાથે લાલ મરચું પાવડર એડ કરીશું. તેની સાથે જ આપણે ધાણા જીરું પાવડર અંદર એડ કરવાનું છે અને તેની સાથે જ હવે એમાં મીઠું સ્વાદ અનુસાર એડ કરીશું. અને આ બધી જ વસ્તુઓની સાથે આપણે અજમો અને કાળા મરીનો એકદમ બારીક ભૂકો કરી અને લીધેલો છે તે તેની અંદર એડ કરી લઈશું, જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તેની સાથે જ આપણે તેની અંદર થોડો ગરમ મસાલો એડ કરીશું અને સાથે જ સંચળ પાવડર પણ એડ કરીશું. આ રીતે રેગ્યુલર મસાલાની સાથે આવા સરસ મજાના ચટપટા મસાલા આપણે અંદર એડ કરીશું અને સાથે જ હું અંદર આમચૂર પાવડર એડ કરી રહી છું. હવે તેને બરાબર મિક્સ કરી લેવાનું કે જેથી કરીને આ ચણાના લોટનું અને જે આપણે મસાલા કર્યા એ બધાનું કોટિંગ ચણાના લોટ પર સરસ, ચણા ઉપર સરસ એવું થઈ જાય અને ચણાના લોટમાં આ મસાલા પણ મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરળ રીતે જેમ આપણે સિંગ ભજીયા બનાવતા હોઈએ તો સિંગ ભજીયા કેવા ચટપટા અને ટેસ્ટી લાગે, બસ એ જ રીતે આપણે આને ચણાના ભજીયા કહીએ તો પણ ચાલે, ટેસ્ટી એવા ફ્રાય ચણા કહીએ તો પણ ચાલે. તેની ઉપર જરૂર લાગે તો ફરીથી 1થી 2 ચમચી જેટલો ચણાનો લોટ મિક્સ કરવાનો અને સરસ એવું અત્યારે કોટિંગ કરી અને લઈ લેવાનું. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે આપણા આ ચણાની ઉપર કોટિંગ થઈ ગયેલું છે. Sachina કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો અને જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, કે જેથી કરીને આવા અવનવા અને ચટપટા એવા નાસ્તા આપણે બનાવતા રહીએ. અને હવે દિવાળી નજીક જ આવી રહી છે તો નવા નવા નાસ્તા સાથે મળીને બનાવીએ. તમે જુઓ કે સરસ એવું ચણાની ઉપર એકદમ સરસ કોટિંગ થઈ ગયું છે અને હવે તેને આપણે ગરમ તેલમાં ફ્રાય કરી લઈશું.